સમગ્ર ભારતમાં વર્ષમાં એકવાર આવતી દિવાળી અને એની ભવ્ય ઉજવણી થતી હોય છે, ત્યારે એમાં પણ કચ્છ અને એમાં પણ નખત્રાણા કેમ બાકાત રહે? ત્યારે આ મોટા તહેવાર કહેવાતો દિવાળીમાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ દિવાળીમાં નખત્રાણામાં પણ લોકોની ભીડ જોવા, એટલે કે ગ્રાહકી જોવા મળી રહી છે. આમ જોઈએ તો રેડીમેડ કપડાથી લઈને ફૂટવેર, કટલેરી, મીઠાઈ, ફટાકડા, અવનવી વેરાયટીઓ અહીં માર્કેટને લેવા માટે ગ્રાહકોનો ઘસારો જોવા મળતો હોય છે. પણ સામે સોના ચાંદીમાં બિલકુલ ગ્રાહકી જોવા નથી મળતી. સુમસાન બજારો સોના ચાંદીની જોવા મળી રહી છે અને કોઈ ગ્રાહકો જોવા મળતા નથી, કેમ કે ભાવો આસમાને છે અને ચાંદીના ભાવ 1,90,000 અને સોનાના ભાવ જે વધી રહ્યા છે 1.25 લાખ. ત્યારે આ અન્ય બજારોમાં માર્કેટમાં ગ્રાહકો જોવા મળી રહ્યા છે. અને આ જે તમને આ નજારો છે નખત્રાણાનો મેઇન બજારનો, નંદરામ માર્કેટ કહો, જ્યાં પણ કહો, આશાપુરા ચોક કહો, જ્યાં જોશો ત્યાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. પણ સામે વાહનોની પણ એટલી જ બધી ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. રેડીમેડ કપડાં હોય કે અન્ય વેરાયટી હોય, ફૂટવેર હોય કે અનેક મીઠાઈની દુકાનો હોય, ફટાકડાની દુકાનો હોય, ખાસ કરીને જે સાંથિયા હોય કે અન્ય વેરાયટીઓ જે દિવાળીના તહેવારોમાં લગાડવામાં આવતી હોય છે, એમાં માર્કેટમાં જબરજસ્ત ગ્રાહકી જોવા મળી રહી છે. નખત્રાણાની જે મેઇન બજાર છે, આમ તો સાંકડી બજાર છે, પણ એ ભરેલી રહેતી હોય છે અને આ મોટા તહેવારોમાં આ નખત્રાણાની બજાર એકદમ નાની પડતી હોય છે, ત્યારે આ લોકોની ભારે ભીડ અત્યારે જોવા મળી રહી છે. હજી તો ગણતરીના 4-5 દિવસો બાકી રહ્યા છે દિવાળીને, પણ અત્યારની હાલની પરિસ્થિતિ જોતાં ભારે ભીડ જોવા મળી રહી છે અને લોકો ખરીદી કરવા માટે નીકળી પડ્યા છે. કપડાની માર્કેટ, રેડીમેડ તેમજ અવનવી વેરાયટીઓ, મીઠાઈથી લઈને ફટાકડાને લઈને અનેક સાડીની વેરાયટીઓ હોય કે અન્ય વેરાયટીઓ માટે લોકો ઘરવખરી માટે તો લોકો આ ઘસારો જોવા મળતો હોય છે અને લોકો દૂર દૂરથી ગામડાઓમાંથી પણ નખત્રાણામાં ગ્રાહકી જોવા મળી રહી છે અને અનેક વેરાયટીઓ ગામડામાંથી આવતા હોય છે અને ખાસ કરીને સવાર કરતાં સાંજના ભાગમાં ભારે ભીડ જોવા મળતી હોય છે. રેડીમેડ કપડાની દરેક દુકાનોમાં ગ્રાહકોની અવર જવર જોવા મળી રહી છે. હવે ખાલી ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ચોપડા પૂજન, ધનતેરસ હોય કે જે અન્ય તહેવારો આવતા હોય છે, એને તહેવારોને જે અવનવીઓ જે વેરાયટીઓ હોય એ લોકો ગ્રાહકો અહીં લેતા હોય છે અને લોકોની જે અવર જવર છે એ ભારે ભીડ જોવા મળતી હોય છે. અને રેડીમેડ કપડાં અને ખાસ કરીને જે છોકરાઓના કપડાં, લેડીઝ વેર, જેન્ટ્સ વેર અને જે રેડીમેડ કપડાં હોય છે એને જોવા માટે અને એને લેવા માટે પણ ઘસારો જોવા મળતો હોય છે. અને આ રેડીમેડ કપડાની દુકાનો પણ આપણે નજારો અંદરથી બતાવશું કે લોકોની કેવી રીતે ભીડ જોવા મળી છે. સાડીની દુકાનો, ડ્રેસ મટીરિયલ હોય, તૈયાર ડ્રેસ હોય કે જે અન્ય વેરાયટી હોય, તેમાં પણ ખાસ કરીને મુખવાસનો હોય કે જે દિવાળીના તહેવાર માટે કાજુ હોય કે જે અન્ય સૂકા મેવાની આઈટમો હોય, તેમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. અને આ નજારો છે નખત્રાણાની મેઇન બજારનો અને જે આશાપુરા ચોક, આપને આ નજારો બતાવી રહ્યા છીએ. લોકોની ભારે ભીડ છે અને લોકોની ચહલપહલ જોવા મળી રહી છે અને આ જ નજારો હાલની પરિસ્થિતિમાં જોવા રહી છે અને આગામી 2 દિવસોમાં આ બજાર એટલી બધી ભારે ભીડ જોવા મળશે.
અમારી દુકાનનું નામ પ્રિન્સ એન્ટરપ્રાઇઝ છે. બજારમાં ગ્રાહકી પણ સારી છે અત્યારે અને બજારમાં માર્કેટમાં હલચલ પણ બહુ સારી છે. વરસાદ બધો સારો પડ્યો છે એટલે ગ્રાહકોમાં ઉત્સાહ પણ સારો છે બહુ.
દિવાળી બસ દિવસો બાકી રહ્યા છે.
બાકી રહ્યા છે, પણ ગ્રાહકીમાં માણસોમાં ઉત્સાહ બહુ સારો છે. હજી દિવાળી આવશે તેમ ગ્રાહકીમાં વધારો થશે.
તમારે જે આ અનેક આઈટમો વેરાયટી જોવા મળે છે, ચોપડા જોવા મળે છે, અનેક બીજી ગિફ્ટો આઈટમો છે, શું કેવું લાગે છે જે આપણે?
બહુ સરસ છે એકદમ. અમે શું છે, ગ્રાહકોને અહીંયા સારી સારી આઈટમો દેવામાં બહુ ઉત્સાહી છીએ.
સવારના ગ્રાહકી વધારે હોય છે કે સાંજના ગ્રાહકી વધારે હોય છે?
આખો દિવસ સારી હોય છે. બપોરના ખાલી કલાક 2 કલાક થોડોક આરામ વિશ્રામ હોય છે, બાકી તો ગ્રાહકી સારી જ રહે છે.
છૂટાની પૈસાની કેવી તકલીફ છે?
પરચુરણમાં થોડી તકલીફ છે. 10-20ની નોટ ઓછી મળે છે, અમુક ખરાબ બહુ આવે છે, એટલે ગ્રાહક થોડીક લેવામાં થોડીક આનાકાની કરે છે.
નાના જે છોકરા આવતા, મહિલાઓ આવતી હોય, પણ એવી કોઈ પોલીસ આપણે તપાસ પૂરી બંદોબસ્ત આપે છે પૂરી?
ના, એવું કાંઈ નથી. અહીંયા બજારમાં પોલીસ બંદોબસ્ત એવું કંઈ ખાસ કંઈ જેવું છે નહીં હમણાં.
એટલી બધી ટ્રાફિક જે જોઈએ એટલી આપણે હજી શરૂઆત થઈ છે હજી આપણે.
હજી શરૂઆત થઈ જાય છે, પણ બહુ વાંધો નથી આવતો હજી. આમ ગ્રાહકી હલચલ સારી છે બજારમાં.
ફટાકડાનું કેવું છે આપણે?
ફટાકડાનું પણ સારું છે.
હંમેશ જેવું છે કે હંમેશ કરતાં વધારે છે?
ના, હંમેશ જેવું જ છે હજી.
રૂટિન પ્રમાણે છે?
બહુ રૂટીન પ્રમાણે જ છે.
આ શું આઈટમ છે બધી આ?
આ કલર પૂરવાના બધા પંપને છે, અલગ અલગ વેરાયટીઓ છે બધી.
શું વધારે શું આઈટમ ચાલે છે હમણાં?
આમાં બધા છે આ પંપની વેરાયટીઓ, નવી નવી આઈટમો ઘણી છે. આ બધી બહુ સારી સારી ચાલે છે બધી ને કલર પૂરવાની ને બધી સારી સારી ચાલે છે બધી.
દીવા કેવા ચાલે છે?
દીવા પણ કલરવાળા બહુ સારા છે એકદમ. આ દીવા કલરવાળા છે ને એ બહુ સારા ચાલે છે. આ અમારે દરિયાસ્થાન મંદિરમાં વિકલાંગ લોકો બનાવે છે, એમના જ અમે બધું વેચાણ કરીએ છીએ.
મોદી સાહેબ કહે છે સ્વદેશી અપનાવો, સ્વદેશી માટે કેવું લાગે છે આપણે?
વાત સાચી છે, સ્વદેશી અપનાવો.
આ ચાઇના છે કે આપણે દેશી બનાવો? આ બધા દેશી છે?
સ્વદેશી જ છે અહીંયાનો.
મોટા ભાગની દેશી આઈટમ છે.
હા, બધી દેશી જ આઈટમ છે.
અને ખાસ કરીને જે મોદી સાહેબ કહી રહ્યા છે કે ઓનલાઈન ખરીદી કરતાં આપણે લોકો, આમ લોકો પ્રજા દુકાને ડાયરેક્ટ સીધા જાય, એનો અસર થઈ છે આપણે?
ના, એવું ખાસ નથી અસર થઈ.
અચ્છા, એવી હજી અસર નથી થઈ હજી આપણે. આમ જનરલ શું સંદેશો આપશો કે?
બજારમાં સ્વ ખરીદી કરે પોતાની રીતે તો વેપારીઓ પણ થોડાક ઉત્સાહ આવે, વેપારીઓ કંઈક ત્યાં દાન પુણ્ય કરી શકે, બીજી કામ ઉપયોગ કરી શકે એ લોકો.
જનરલ આમ કેવું છે? વેપારી મંડળ આપણું શું કહે છે?
વેપારી મંડળ બરાબર છે.
બધા ઉત્સાહ ચહેરા બધા વેપારીઓના સારા છે ને બધા?
બધા સારા જ છે.
દિવાળી સારી જ જશે ને?
દિવાળી સારી જશે એવું લાગે છે. અત્યારથી માહોલ એવો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ હીરાલાલ સોની, કચ્છ જિલ્લા સોના ચાંદી મહામંડળનો પ્રમુખ છું. અત્યારે સોના ચાંદીના ભાવ ખૂબ વધી ગયા છે અને સોના ચાંદીની જે આ માર્કેટ જે છે, અત્યારે આંતરરાષ્ટ્રીય માર્કેટ બની ગઈ છે. એક માત્ર ભારતમાં જ નહીં, પણ દુનિયાભરના તમામ દેશોની અંદર ભાવ વધ્યા છે. અને એ જે ભાવ વધવા પાછળના જે કારણો જે છે, તો અત્યારે જે વિવિધ દેશોની અંદર યુદ્ધ ચાલી રહ્યા છે અને ટ્રમ્પ જે જમ્પ મારી રહ્યા છે ટ્રમ્પ, એની પર ખૂબ અસર પહોંચી રહી છે. અને સોના ચાંદીના ભાવ છે અત્યારે 1.25 લાખ જેટલા સોનાના ભાવ અને ચાંદીના ભાવ પણ ખૂબ વધી ગયા છે. એના કારણે ધંધા ઉપર ખૂબ માઠી અસર પહોંચી છે. અને ખાસ કરીને સોના ચાંદીના જે કારીગરો છે, એ અનેક કારીગરો અત્યારે બેકાર બની ગયા છે અને 70થી 80% જેટલા કારીગરો અત્યારે ધંધા વગરના બની ગયા છે. અને એની અસર નાના કારીગરો ઉપર, નાના વેપારીઓ ઉપર ખૂબ થવા પામી છે કે જે રોજનું કમાય અને રોજનું ખાય એવા કારીગરો પણ સોના ચાંદીના વ્યવસાયની અંદર ઘણા છે. તો આ રીતની અસર સોના ચાંદીના ધંધા ઉપર ખૂબ પડી છે અને મોટા વેપારીઓને પણ આની અસર પહોંચી છે.
હાલની પરિસ્થિતિમાં દિવાળી છે, ધનતેરસ, બધા મોટા તહેવારો આવી રહ્યા છે, હજી સોના ચાંદીમાં માર્કેટમાં જેવા જોઈએ એવી ઘરાકી નથી, શું કહેશો આપણે?
સામાન્ય રીતે આપણા દેશની અંદર સાંસ્કૃતિક આપણે એ પ્રકારનું જે છે આપણું, તો કે દરેક પ્રસંગે, ઘરના પ્રસંગ હોય કે રાષ્ટ્રીય તહેવારો હોય કે સમાજના તહેવારો હોય, ત્યારે સોના ચાંદીની ખરીદી થતી હોય છે. પરંતુ ભાવ ખૂબ વધવાના કારણે આ વખતે એની ખૂબ ગંભીર અસર છે અને માર્કેટની અંદર 10% પણ ગ્રાહકી નથી. જરૂરિયાત મુજબ ગ્રાહકો જે છે એ ખરીદી કરવા નીકળે છે. આમ રીતે જેના ઘરની અંદર પ્રસંગ હોય, તો જેનો પ્રસંગ હોય, ધારો કે બાળકનો જન્મ થયો હોય અથવા સગાઈ થતી હોય કે લગ્ન હોય, ત્યારે તે વ્યક્તિ પૂરતી ખરીદી કરતા થઈ ગયા છે. અને પહેલાં એ વ્યક્તિની ખરીદી કરતાં સાથે સાથે ઘરના અન્ય લોકોની પણ દાગીનાની ખરીદી કરતા હતા. એ ખરીદી હવે બંધ થઈ ગઈ છે અને જૂના દાગીનામાંથી નવા દાગીનાનો સ્ટ્રેન્થ પણ વધ્યો છે અને ઓછા વજનના અને વધુ મોટા દેખાવના દાગીનાનો સ્ટ્રેન્થ વધ્યો છે. પરંતુ અત્યારે અસ્થિર માર્કેટના કારણે સોના ચાંદીના વ્યવસાયની અંદર અત્યારે ગંભીર અસરના કારણે ખરીદી બિલકુલ નથી એમ કહીએ તો પણ ચાલે. પણ ભાવ જ્યારે સ્થિર થશે ત્યારે માર્કેટ નીકળવાની છે. અને હવે લોકો પણ એમ સમજતા થઈ ગયા છે કે સોના ચાંદીના ભાવ વધે તો એમના ઘરની અંદર સોનું પડ્યું છે એના પણ ભાવ વધે છે. એટલે ઊંચો ભાવ હશે તોય પણ લોકો સોના ચાંદીના દાગીના તો ખરીદવાના જ છે. એટલે સોના ચાંદીનો વ્યવસાય જે છે અત્યારે અસ્થિર છે, પણ સ્થિર ભાવ થશે ત્યારે સોના ચાંદીનો વ્યવસાય પાછો સ્થિર થઈ જશે. એનું કારણ એ છે કે આજે વિશ્વની અંદર વધુમાં વધુ સોનું જો હોય તો અમેરિકા ગવર્મેન્ટ પાસે 8,500 ટન જેટલું સોનું છે, જ્યારે ભારતની સરકાર પાસે 800 ટન જે ફક્ત 800 ટન સોનું છે. અને જે ભારતની સરકાર પાસે જેટલું સોનું છે એના કરતાં અનેક ગણું સોનું તો ઘર ઘરની અંદર સચવાયેલું પડેલું છે. એટલે ભારતની સંસ્કૃતિ એ પ્રમાણે એ રીતની છે કે કોઈ પણ નાનું મોટું ઘર એવું ન હોય કે જેના ઘરની અંદર સોના ચાંદીના દાગીના ન હોય. એટલે પાછી સ્થિર માર્કેટ થશે એટલે વેપાર ધંધા સોના ચાંદીના પાછા છે તે ઓનલાઈન આવી જશે. ભાવ ગમે તેટલો હોય, ગમે તેટલો વધે તોય પણ ભારતની અંદર સોના ચાંદીનો વ્યવસાય જે છે એ નષ્ટ થવાનો નથી, નાબૂદ થવાનો નથી અને ચાલવાનો છે. અને સમજુ વેપારીઓ જે છે અત્યારે સ્થિર થઈને બેઠા છે. હવે આ વ્યવસાયની અંદર ઉધાર તો હવે ચાલતી જ નથી, બિલકુલ બંધ થઈ ગઈ છે. અને ઉધાર આપે, આજે ઉધાર આપી દીધી હોય અને કાલે ભાવ વધી જાય, એટલે આવી પરિસ્થિતિ છે. પછી વધારાનો ભાવ તો જેને ખરીદી કરી ગયા હોય ઓછા ભાવનો એ પાછા તો આપવા, વધારાનો ભાવ વધારો તો આપવાના નથી. એટલે આ વ્યવસાયની અંદર ઉધાર જેવું છે તે હવે શેષ નાબૂદ થઈ ગયું છે.
શું આશા સેવી રહ્યા છો કે દિવાળીમાં માર્કેટ ખુલશે એવું લાગે છે આપણે?
અત્યારે અસ્થિર માર્કેટ હોવાના કારણે એવું છે કે ભાવ હજી પણ અમારી ધારણા પ્રમાણે હજી સોના ચાંદીના ભાવ વધી જશે અને આવતા વર્ષોમાં સોના ચાંદીના ભાવો અત્યારે છે એનાથી પણ ઊંચા જશે એવી અમારી ધારણા છે.